Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મકાનમાં વેચાણ કરવાના ઈરાદે રાખેલ વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી પ્રોહી તથા જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે પ્રોહી જુગારની પ્રવૃત્તિ ચાલતી જગ્યાઓ પર રેડો કરી કાયદેસરની કાર્યવાહી કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વારસિયા ખાતે રહેણાંક મકાનમાં વેચાણ કરવાના ઈરાદે રાખેલ વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન નરેન્દ્ર ઉર્ફે ગણેશ ઉર્ફે ડેડર દયાલદાસ રામચંદાણીની ધરપકડ કરવામાં આવી છે અને વધુમાં કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.